નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નવીન મોડલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોડાસા બાયપાસ માર્ગ ઉપર ફાયર સ્ટેશનની જમીન સાથે અંદાજે 12 કરોડના ખર્ચે તૈયાર થનાર ફાયર સ્ટેશનના ખાતમુહૂર્ત પ્રસંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર સહિતના હોદ્દેદારો તેમજ ફાયર વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં આગ લાગવાની ઘટનાઓને પગલે મોડેલ ફાયર સ્ટેશન બનાવવા માટે રાજ્ય સરકારે પહેલ કરી છે, જે અનુસંધાનમાં મોડાસા ખાતે આધુનિક મોડેલ ફાયર સ્ટેશન આગામી એક વર્ષમાં તૈયાર થશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજ રોજ તારીખ 26/6/2024ના બુધવારના રોજ સાંજે 5 કલાકે મોડાસા નગરપાલિકા દ્વારા અરવલ્લી જિલ્લાનું મોડેલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનો અંદાજિત ખર્ચ જમીન સાથે 12 કરોડ 20 લાખની આસપાસનો છે. જેની અંદર મોડેલ ફાયર સ્ટેશન અને ત્યાંના ક્વાર્ટર્સ અને ત્યાંના જે સાધનો છે એ બધાનો સમાવેશ અંદર થવાનો છે અને એક અત્યાધુનિક જે મોડેલ ફાયર સ્ટેશન બનશે એ જિલ્લાનું અને મોડાસા નગર માટે એક સારામાં સારું ફાયર સ્ટેશન બનશે.
કેટલા વર્ષમાં તૈયાર થવાનું?
અંદાજિત એક વર્ષની અંદર આ ફાયર સ્ટેશનનો થશે.